જે લોકો ધર્મગ્રંથોને અને તેમના ગુરુને સમજ્યા વિના અનુસરે છે તેઓ બંધનમાં હોય છે. યોગ્ય સમજ ન હોવાથી તેઓ બંધનમાં હોય છે. ઉચિત સમજ આપણને સ્વતંત્રતા આપે છે અને આપણને બંધનમાં રાખતા દોરડાનો નાશ કરે છે અને આપણી લાગણીઓનો નાશ કરે છે, જે જરૂરી છે. આથી યોગ્ય સમજ વિના અને આંખો બંધ કરીને નહીં, પરંતુ હૃદયની સંપૂર્ણ ખાતરી સાથે આદેશનું પાલન કરવા હું સમર્થ હોવો જોઈએ. પરંતુ હું જો કહું કે હું આજ્ઞાપાલન કરું છું કારણ કે મને આજ્ઞાકારી થવું ગમે છે, તો આ પ્રકારનો સંવાદ પણ જ્યારે આજ્ઞાપાલન, પ્રેમ અને શરણાગતિ સ્વતઃ પ્રકાશમાં આવે છે ત્યારે ખરો નથી ઉતરતો, કારણ કે હવે હું મારી અંદરથી વધુને વધુ સારો થઈ રહ્યો છું અને આ બદલાવ જે મારામાં આવી રહ્યો છે તે આપમેળે થાય છે, જે કુદરતી અને સહજ છે. તેથી જ આ માર્ગ સહજ માર્ગ તરીકે ઓળખાય છે. સહજ એટલે એવી બાબતો જે મારા હૃદયપૂર્વક કરેલા અભ્યાસના પરિણામ સ્વરૂપે પ્રાકૃતિક રીતે અંદરથી પ્રગટ થાય છે. જે દિવસે તમને આજ્ઞાપાલન કરવાનું મન ન થાય, કારણ કે તમને જે કહેવામાં આવ્યું છે તે તમારા હૃદયને સંતોષકારક નથી લાગતું, તે તમારા હૃદયને સંપૂર્ણ ખાતરી નથી કરાવતું, તો તમે ગુરુઓ અને વેદોના નિર્દેશોની પણ અવગણના કરી શકો છો. તેમને ભૂલી જાઓ અને તમારા હૃદયને અનુસરો.